અકરમ સર.
એ બોલો બોલો.
સર, તમે પણ આ વિદ્યાર્થીઓની જેમ કેમ નોટ્સ બનાવો છો?
અરે ભલામણા, નવી Police ભરતી જાહેર થઈ છે PSI અને કોન્સ્ટેબલની, તો એને અનુરૂપ નવો જ વેબ સંકુલ દ્વારા એક પ્લાનર કોર્સ લોન્ચ કરવામાં આવ્યો છે, જેની અંદર નવા સિલેબસ પ્રમાણે દરેકે દરેક ટોપિકનો આ પ્લાનર કોર્સની અંદર સમાવેશ કરેલ છે. આગવી વિશેષતાની વાત કરું તો કે લેક્ચર પતે ને તો ઓફલાઈનની જેમ આ રેકોર્ડેડ લેક્ચરમાં પણ નોટ્સ લખાવવામાં આવે છે. તો હું પહેલાં નોટ્સ બનાવી દઉં અને આ જ નોટ આપણે વિદ્યાર્થીઓને લખાવી, જેથી વિદ્યાર્થીઓને એક્ઝામની અંદર ફાયદો થઈ જાય.
સર, તો પછી આ નવા લોન્ચિંગ થયેલા પ્લાનર કોર્સમાં વિદ્યાર્થીઓને બીજું શું શું ફાયદો થશે?
એક તો આ પ્લાનર કોર્સ નવો લેટેસ્ટ છે, અપડેટેડ છે, 1500+ કલાકના ક્વોલિટી કન્ટેન્ટ લેક્ચર છે. સિલેબસની અંદર જેટલા ટોપિક આવેલા છે તમામે તમામ ટોપિકને આની અંદર આવરી લેવામાં આવશે. અને બીજી વિશેષતાની વાત કરું તો જે બી આપણે લેક્ચર લીધેલા હશે એના જે ઓથેન્ટિક સોર્સ હશે એનો રેફરન્સ આપણે લીધેલ છે જીસીઈઆરટી, એનસીઆરટી. ત્યારબાદ જે બી લેક્ચર કમ્પ્લીટ થાય તો એ લેક્ચરનું રિવિઝન આવી રીતે માઇન્ડ મેપના સ્વરૂપે કરાવવામાં આવશે, જેથી આખું લેક્ચર એમને યાદ રહી જાય. ત્યારબાદ મજાની વાત કહું તો એ જ લેક્ચરમાંથી અગાઉની એક્ઝામમાં કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાયેલા છે એ બી સોલ્વ કરાવી દેવામાં આવશે. અને ત્યારબાદ હવેની એક્ઝામમાં કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાઈ શકે એનું પણ સોલ્યુશન કરાવવામાં આવશે. અને પહેલાં મેં વાત કરી એમ લેક્ચર કમ્પ્લીટ થાય એટલે નોટ્સ પણ બનાવવામાં આવશે. અને હવે એક બીજી વાત કહું કે આ જે પ્લાનર કોર્સ છે વેબ સંકુલનો, હાલ ડિસ્કાઉન્ટમાં મળવા પાત્ર છે, તો આજે જ ડાઉનલોડ કરો આપણી વેબ સંકુલ એપ્લિકેશન. Thank you. જય હિન્દ, જય ભારત.